સુરતના sanjeev kumar auditoriumમાં ગુજરાતી નાટ્ય કળાના પ્રેમીઓ માટે એક યાદગાર સાંજનું આયોજન થયું હતું, જ્યાં પ્રખ્યાત ગુજરાતી નાટક કુછ મીઠા હો જાયનું ભવ્ય પ્રદર્શન યોજાયું હતું. આ નાટકનું દિગ્દર્શન ગુજરાતી સિનેમાના પ્રસિદ્ધ નિર્માતા અને દિગ્દર્શક vipul mehtaએ કર્યું હતું, જ્યારે મુખ્ય ભૂમિકામાં ખ્યાતનામ અભિનેતા darshan jariwalaએ પોતાની અભિનય કળાથી દર્શકોના દિલ જીતી લીધા હતા. નવ વર્ષના લાંબા અંતરાલ બાદ સુરતમાં ગુજરાતી નાટકમાં darshan jariwalaનું પુનરાગમન દર્શકો માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર રહ્યું. આ પ્રસંગે અભિનેતા darshan jariwalaએ India News Gujarat સાથે ખાસ વાતચીત કરી અને પોતાના અનુભવો વર્ણવ્યા હતા.
गुजराती और हिंदी, चाहे सिनेमा हो, सीरियल हो और नाटक हो, खूब ही एक नाम कमाए हुए, जिनकी परिचय देने की हमें ज़रूरत नहीं है, ऐसी हस्ती बोलते ऐसे एक मजे हुए कलाकार darshan jariwala से मुलाकात हुई है आज। आज उनका सूरत में एक शो है, उसी बात में चर्चा करते हैं। जी सर, सूरत का नौ साल बाद बोलते हैं आप थिएटर करने के सूरत आए, पहले बात ये हमें ये पता था कितने सालों तक आपने सूरत में थिएटर साल पहले किया था, ये बताइए।
आ, नहीं, मैं गुजराती नाटक मेरा जो आया था, ये भी गुजराती ही है, तो गुजराती नाटक जो मेरा आया था वो दो हज़ार सोलह में आया था शायद, या एक सेल्फी सजोड़े, that was the name of the play. और उसके बाद में नौ साल के बाद मैं आया हूँ।
सर, गुजराती नाटक से लेके हिंदी पिक्चर तक की जो सफ़र रहा वो कैसा रहा आपका?
बहुत ही बढ़िया। गुजराती हिंदी मेरे लिए भाषाएं बहुत मायने नहीं रखती हैं। I have done plays and films and television in English also. Yeah, I've, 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 I've done films in United uh, Kingdom also. I have done films in U S A also. So language is not a barrier. ગુજરાતીમાં કે કોઈ પણ માધ્યમ પણ હોય, તમે ટીવી કહો કે વેબ સિરીઝ કહો કે સિનેમા કહો કે થિયેટર, તખતો, સ્ટેજ, એ બધા માધ્યમોમાં અને બધી ભાષાઓમાં મેં કામ કરેલું છે. જોકે એ વાત સાચી કે મેં ગુજરાતી થિયેટરથી શરૂ કરી મારી કારકિર્દી, પણ એ પછી માત્ર હિન્દી ફિલ્મો સુધી જઈને અટક્યો નથી. એ પછી હું ઇન્ટરનેશનલ, જે મેં હમણાં તમને કહ્યું એમ, પ્રોજેક્ટ્સ પણ મેં ઘણા કર્યા છે અંગ્રેજીમાં. એટલે એ સફર બહુ જ સરસ રહી છે. પચાસ એક પચાસ વર્ષ પહેલાં મને લાગે છે મેં ગુજરાતી, જેને આપણે કહીએ ને કે ધંધાદારી રંગભૂમિ, પ્રોફેશનલ થિયેટર, એ મેં ઓગણીસો ને પંચોતેરમાં શરૂ કર્યું, એટલે આજે પચાસ વર્ષ થયા એને. અને નાટકો તો ત્યારથી કર્યા છે.
ગુજરાતી અને અંગ્રેજી નાટકો, સાથે સાથે ફિલ્મો પણ છેલ્લા પચીસ વર્ષથી કરું છું, એટલે મજાનું છે બધું.
અને આજકાલ ઘણા લોકો છો યુવાનો ફિલ્મ્સમાં ટ્રાય મારે છે નાટકો માટે, તેના માટે કોઈ મેસેજ કે કેવી રીતે આ આ સંઘર્ષની શરૂઆત થઈ શકે છે?
ના ના, એટલે જુઓ છે ને, નાટકનો ઉપયોગ કોઈ સ્ટેપિંગ સ્ટોન તરીકે ન કરાય, પગથિયા તરીકે ન કરાય. નાટક કરવા માટે છે ને તમારી પાસે ખરેખર ટેલેન્ટ જોઈએ. એમાં તમે ટેલેન્ટ ન હોય તો ન ચાલે. અને નાટક કરીને હું હિન્દી ફિલ્મોમાં જઈશ એવી જો તમે એક વિચાર રાખતા હો તો એ બહુ ભૂલ ભૂલ ભરેલો છે. હા, તમે હિન્દી ફિલ્મોમાં જઈ શકો, પણ એ ગુજરાતી તખતો કે કોઈ પણ તખતો ફિલ્મમાં જવાનો રસ્તો નથી. જોકે ઘણા લોકોએ બનાવવાની કોશિશ કરી છે. ઘણા લોકો પોતાની જાતને બહુ સિરિયસ અભિનેતા કહેવડાવવા માટે પણ ઘણીવાર પહેલાં ટીવીમાં આવી જાય, એકતા કપૂરની સિરિયલમાં આવ્યા હોય, સરસ મજાનો ચહેરો હોય, પછી એમને થાય કે ના ના, હવે મારે છે ને મારી આસપાસ એક સિરિયસ એક્ટરનો ઓરા ઊભો કરવો પડશે. એટલે એ શું કરે? એ હિન્દી થિયેટર કરવાની કોશિશ કરે. હવે એ થિયેટર કરવા જાય ત્યારે જ આપણને એની ક્ષમતા અને એ ક્ષમતાની જે લિમિટ્સ હોય એ તરત ખબર પડી જાય, કારણ કે થિયેટર એ ખરેખર એકચ્યુઅલી છે ને દરેક માણસનું સબકા ખેલ નહીં હે. એટલે એવા પણ મેં લોકો જોયા છે કે જે લોકો પોતાની જાતને એક ગંભીર સિરિયસ એક્ટર તરીકે ઓળખાવા માગતા હોય તો ફિલ્મો કે ટેલિવિઝન કર્યા પછી થિયેટર કરવાની કોશિશ કરે છે. ઘણા લોકોને એ ફાવે પણ છે, ઘણા લોકો એમાંથી શીખે પણ છે. તો જો તમારી પાસે એક સ્ટુડન્ટ, એક વિદ્યાર્થીની એટીટ્યૂડ હોય તો તમે એ પણ કરી શકો. એટલે થિયેટરથી ફિલ્મ એમ નક્કી નથી, તમે ગમે ત્યાંથી ગમે ત્યાં જઈ શકો. હવે જેમ કે અત્યારે હું આટલી બધી ફિલ્મો કરીને પણ હમણાં હું જે કરું છું એ થિયેટર છે, so it is a full circle. અને હું એક હિન્દી ટીવી સિરિયલ પણ અત્યારે કરી રહ્યો છું, જે ટીવી સિરિયલ હું હિન્દી ટીવી સિરિયલોનું એવું છે કે એમાં હું દર પાંચ વર્ષે કે એમ એકાદ વાર કરતો હોઉં છું, કારણ કે સબ્જેક્ટ મને ગમતો હોય કે એનું પાત્ર જરા જુદી તરહનું હોય તો મને મજા આવે કરવાની, તો એ રીતે હું કરતો હોઉં છું.
કોઈને આવનારી દર્શકો, તમારા જે ચાહકો છે તેના માટે કોઈ નવી ફિલ્મ આવશે, કોઈ સરપ્રાઇઝિંગ?
હવે સરપ્રાઈઝ એવું બધું તો નથી, પણ હા, એકાદ બે ફિલ્મો છે કે એ હિન્દી ફિલ્મ છે સફર નામની, બહુ ઇન્ટરેસ્ટિંગ ફિલ્મ છે. ક્વાઇટ કોઇન્સિડન્ટલી એ પણ એક સત્યકથા પર આધારિત ફિલ્મ છે, જેમાં સની દેઓલ મુખ્ય અભિનેતા છે. એ સિવાય બીજી એક The Last Man in Tower કરીને એક બહુ પ્રસિદ્ધ અરવિંદ અડીગા કરીને આપણા લેખક છે, ઇન્ડિયન ઇંગ્લિશ ઓથર, એમની એક નવલકથા છે, એના પરથી એક ફિલ્મ બની રહી છે, જેમાં મનોજ બાજપેયી છે, એમાં પણ હું છું. સરસ છે એ બે ફિલ્મો. ઓટીટી ઉપર કદાચ આવે, કદાચ થિયેટરમાં પણ રિલીઝ થાય, તો એવી છે. અને એ સિવાય હમણાં સ્ટાર પ્લસ પર મેં તમને કહ્યું એમ એક ટીવી સિરિયલ ચાલે છે, કભી નીમ નીમ કભી શહેદ શહેદ. અને આ ગુજરાતી નાટક કરવાનો મને મોકો મળ્યો છે ફરી પાછો નવ વર્ષ પછી.
સુરત આવ્યા છો સાહેબ, સુરતની ખાવાની ક્યારે જે મજા છે તે લીધી છે કે નહીં?
<laughs> વેલ, એક અભિનેતાનું જીવન છે ને બહુ જ શિસ્તબદ્ધ હોય છે, એટલે એ જે બધી મજાઓ છે એ તો મેં માણી નથી. પણ હા, સુરત એ ખરેખર જેને આપણે કહીએ ને કે ફૂડ લવર્સનું એક તીર્થધામ છે મારે હિસાબે. એટલે સવારના પોરમાં તમે નાસ્તામાં શરૂ કરો તો લોચોથી માંડીને તે રાત્રે કોકો પીવા જાઓ ત્યાં સુધી, કે પછી ઘણા સુરતીઓ તો ઘરે જમીને પણ પછી બહાર જમવા નીકળતા જ હોય છે, ચટાઈ પાથરીને પરાઠા ખાતા હોય રસ્તાની વચ્ચે બેસીને. એટલે સુરતી લાલાઓ બહુ લહેરમાં અને બહુ જ સરસ રીતે એ આખી જે એમની ભૂખ છે એને સંતોષવાની જે આખી વાત છે એને બહુ સરસ રીતે કરતા હોય છે. એટલે એ તો બહુ જ મજાની વાત છે. અને મને પણ ગમે છે પોંખ કે પછી જમનાદાસની ઘારી, એ પણ બહુ, એટલે આઈ નો સુરતમાં સુરતમાં જેટલી મજા છે ખાવાની એટલી હું માનું છું ત્યાં સુધી મને કહેવામાં આવ્યું છે કે ઇન્દોરમાં છે. બાકી ગુજરાતના ઓફકોર્સ બધા શહેરોમાં સરસ સરસ પોતાની આગવી એક વસ્તુ હોય છે, પણ સુરત જેવી મજા ક્યાંય નથી એવું મેં સાંભળ્યું છે.
તમે જોઈ શકો છો, આપણા સાથે દર્શનભાઈ જે મુખ્ય કલાકાર, એક સારા કલાકાર, મજાવા ખેલાડી એમ કહેવાય, અને તેમના જે ચાહકો છે, ચાહે ગુજરાતી હોય, અન્ય ભાષા હોય કે હિન્દી હોય, દરેક જગ્યાએ તેમને પોતાની કલાની જે રંગમંચમાં નિખાર નિખાર્યો છે અને તે પછી આજે લોકોના દિલમાં રાજ કરી રહ્યા છે. આજે સુરતની ધરતી પર એમનું એક શો હતો, જે થિયેટર કહી શકીએ, નાટક હતું, એ નાટકના રૂપે આજે એમની સાથે મુલાકાત કરી ને તેમની સાથે ઇન્ડિયા ન્યૂઝની મુલાકાત પછી ચર્ચા થઈ. કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, India News.
હા, ઓટીટીમાં ચાલશે, પણ એમાં હું હંમેશા બધાને જ કહેતા આવ્યો છું કે આપણા ગુજરાતી પ્રેક્ષકો ખૂબ જ સમજદાર છે, ખૂબ જ સારા છે. પણ એક દુર્ભાગ્યની વાત એ છે કે જ્યાં સુધી એ લોકો વર્ડ ઓફ માઉથ એટલે માઉથ પબ્લિસિટી સાંભળતા નથી ત્યાં સુધી આવતા નથી. ને આજે ગુજરાતી પાસે પાંચસો રૂપિયા હોય અને એક ફિલ્મમાં થિયેટરમાં એક હિન્દી ફિલ્મ લાગી હોય શાહરૂખ ખાનની ને એક ગુજરાતી ફિલ્મ લાગી હોય તો પહેલાં પાંચસો રૂપિયા શાહરૂખ માટે ખર્ચવાની આપણી એક ટેન્ડન્સી છે. પણ જોકે હવે એ કાળક્રમે બદલાઈ રહ્યું છે. લોકો ગુજરાતી ફિલ્મો તરફ, નાટકો તરફ આવી રહ્યા છે અને નાટકોએ જ મને ઘડ્યો છે. મને હું આજે જે સ્તરે છું એ નાટકોને લીધે જ છું. અને સિરિયલો પણ મેં ખૂબ લખી છે. ક્યોંકી સાસ ભી કભી બહુ થીનો જે પહેલો એ હતો એના પાંચસો એપિસોડ્સ મેં લખ્યા છે. ખૂબ બધી સિરિયલો, કોશિશ એક આશા, કુસુમ, આ બધી સિરિયલોને પણ પ્રેક્ષકોએ ખૂબ બિરદાવી છે. અને ગુજરાતી પ્રેક્ષકોને નમ્ર નિવેદન છે મારા તરફથી કે ગુજરાતી ભાષા જીવાડવા માટેનું હવે એક માધ્યમ રહ્યું છે એ છે માત્ર ગુજરાતી ફિલ્મો, ગુજરાતી નાટકો. તો જો આપણા બાળકોને ભાષા સાથે જોડી રાખવા માંગતા હો તો ખાસ કરીને યંગસ્ટર્સને ગુજરાતી ફિલ્મો અને ગુજરાતી નાટકો તરફ વાળો, તો જ આપણી ભાષા જીવતી રહેશે.
તો ટેલિવિઝનનો જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો, આજે નાટકો છે તમે લોકો કરી રહ્યા છે, એમાં કેવો પ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે?
નાટક એક એવું માધ્યમ છે જે લાઈવ છે, એટલે તમારી સામે ભજવાય છે, ત્યાં કોઈ ભૂલ, કોઈ રીટેકને સ્થાન નથી હોતું, એટલે અસ્ખલિત તમારે નાટક ભજવવું પડે છે અને એનો જે રિસ્પોન્સ છે એ ત્યાં ને ત્યાં તરત કાન પર સંભળાય છે, તરત જ પ્રતિસાદ તમને ખબર પડે છે. અને એટલે જ નાટકો લોકોના જીવનમાં વણાયેલા છે અને જીવન નાટકમાં વણાયેલું છે.